નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાજેતરમાં જ ગોરવા મધુનગર બ્રિજ પાસેના ચર્ચમાંથી સોનાની ચેઇન સાથેની બાળ ઈશુની મૂર્તિની ગરફોડ ચોરી કરવાના ગુનાના આરોપીને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢ્યો છે. આરોપી જિગ્નેશ કુમાર પટેલિયા કે જેના દ્વારા દેવાલયમાંથી ચોરી કરવામાં આવી હતી. ગરફોડ ચોરીનો જે ગુનો નોંધાયો હતો, જે અંતર્ગત Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આરોપીને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢવામાં આવ્યો છે. ઓગણત્રીસ તારીખનો આ બનાવ છે કે જ્યાં સવારે સાડા આઠ કલાક દરમિયાન ગોરવા મધુનગર બ્રિજ પાસે બાળ ઈશુ દેવાલય ચર્ચના ઓફિસના દરવાજાનો કાચ કોઈ ચોર ઇસમે તોડી નાખી ચર્ચની ઓફિસમાં પ્રવેશી ચર્ચમાં રહેલ કાચની પેટી તોડી તેમાં મૂકેલ બાળ ઈશુની મૂર્તિ, જેની કિંમત એક લાખ રૂપિયાની છે, અને મૂર્તિ પર લગાવવામાં આવેલ આશરે દોઢ તોલાની સોનાની ચેન, જે મ- તમામની તેના દ્વારા ચોરી કરવામાં આવી હતી. જે અંતર્ગત Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આખરે આરોપીને ઝડપી પાડ્યો છે.